પ્લસ એક કોલ્ડ કોકો જે છે, કોલ્ડ કોકોનું પણ અમારે ખૂબ જ સારું સેલિંગ થઈ રહ્યું છે અને યંગસ્ટર્સ છે એ લોકોમાં એક કોલ્ડ કોકો છે એ ખૂબ જ અત્યારે ટ્રેન્ડ છે.
હેલો, હારો, નમસ્તે અને કેમ છો? મારી ચેનલ my રિયલમાં તમારું બધાનું સ્વાગત કરું છું. આજે આપણે ભાવનગરમાં એક નવી જ તે ફ્રેન્ચાઇઝી શરૂ થઈ છે કે જેનું નામ છાસવાલા છે અને અમદાવાદ બેઝ કંપની છે. તો એની તમને વિગત આગળ હું જણાવું એ પહેલાં તમને એક વસ્તુ જણાવી દઉં કે મારી ચેનલને જો હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને બીજાને શેર પણ કરો, કેમ કે હું તમારી માટે નવા નવા સારા સારા વીડીયો લઈને આવું છું, માહિતી પૂરી પાડું છું, તો મને સપોર્ટ કરો. અને આ જે ફ્રેન્ચાઇઝ છે એના લોકેશન વિશે તમને સૌથી પહેલાં જણાવી દઉં તો આ સરદારનગર સર્કલ દેખાય છે અને સરદારનગર સર્કલમાં ડિલક્સ પાન બહુ ફેમસ છે, એની બરાબર બાજુમાં જ તે આ ફ્રેન્ચાઇઝ આવેલી છે. તો આ વિડીયોને અંત સુધી તમે જોજો, કેમ કે તમને ઘણી બધી સારી માહિતી મળવાની છે. અને છાસવાલા એટલે તમને એક માઇન્ડમાં એવું થતું હશે કે ભાઈ એકલી છાસ જ અહીંયા મળતી છે, પણ એકચ્યુઅલી છાસવાલા જે ફ્રેન્ચાઇઝ છે એની ઘણી બધી પ્રોડક્ટ છે અને ઘણી બધી સારી એવી ક્વોલિટી પ્રોડક્ટ એ લોકો રાખે છે. ફ્રેન્ડ્સ, આપણે છાસવાલા જે ફ્રેન્ચાઇઝ છે ભાવનગરની પ્રથમ, એમના ઓનર છે એની સાથે આપણે વાત કરીએ છીએ. તો તમારું નામ કહેશો ને?
મારું નામ હિરલબા જતીનસિંહ રાઠોડ છે અને હું બેઝિકલી ભાવનગરની છું.
અને આપણે એની શરૂઆતના આનું ઓપનિંગ ક્યારે થયું?
આની શરૂઆત અમે લોકોએ દશેરાના દિવસે 15મી તારીખે ઓપનિંગ કર્યું છે અને તે દિવસથી લઈને આજ દિવસ સુધી અમને સારો રિસ્પોન્સ મળ્યો છે. ભાવનગરે અમને વધાવી લીધા છે એવું કહ્યું તો ચાલે.
બહુ સરસ કહેવાય. આ જે છાસવાલા છે એની શરૂઆત કર્યાથી થોડી ઘણી હિસ્ટ્રી તમે જણાવો અને પ્રોડક્ટ વિશે પણ તમે થોડુંક કહો.
જી, 1994માં સવિતાબેન પટેલે પોતાની ઘરની ડેરી પ્રોડક્ટ ચાલુ કરી હતી. દૂધથી એમણે શરૂઆત કરી હતી, પછી જુદી જુદી રીતે છાશ એમણે બનાવી અને પછી એ ધીમે ધીમે એમણે સેલ કરી. અને પછી 2015માં જતીનભાઈ પટેલ એમના પુત્ર છે, એમણે આ આખી વસ્તુ છે એ ડેવલપ કરી. એમણે ડિફરન્ટ ફ્લેવર ઓફ છાશ, પછી ડિફરન્ટ ફ્લેવર ઓફ lassi, પછી કોલ્ડ કોકો છે, પછી શેક્સ છે, thandai છે, પછી અમારું દહીં જે ખૂબ સારું એનું વેચાણ થાય છે અને એની ક્વોલિટી પણ ખૂબ જ સરસ છે. અને દરેક વસ્તુ જે છે, દરેક પ્રોડક્ટ જે છે એની પ્રાઇસ ખૂબ જ ઓછી રાખી છે. ઓછી પ્રાઇસમાં સારી એવી ક્વોલિટી અને ક્વોન્ટિટી તમને મળે છે અને જેમ બને એમ લોકો જે છે એ અટ્રેક્ટ થઈ અને આવતા હોય છે. અમારે માર્કેટિંગ કરવાની કોઈ જરૂરત પડતી જ નથી અને અમારે એની રીતે જ છે એ સેલ થતું હોય છે.
અહીંની બધી પ્રોડક્ટ તો તમારી સારી જ છે, આપણે બધા લોકોને, ઘણા લોકોને ખ્યાલ છે, ભાવનગરમાં ધીમે ધીમે ખબર પડશે, પણ સૌથી બેસ્ટ અને સૌથી જે એટ્રેક્ટ કરતી એવી વસ્તુ કઈ છે?
જી. જી, હું આપને બતાવી દઉં. એક મેંગો lassi છે અમારી છે, એ અમારી બેસ્ટ પ્રોડક્ટ છે. મેંગો લસ્સીનું અમારે સેલ જે છે એ ખૂબ જ સારું ચાલી રહ્યું છે. પ્લસ એક કોલ્ડ કોકો જે છે, કોલ્ડ કોકોનું પણ અમારે ખૂબ જ સારું સેલિંગ થઈ રહ્યું છે અને યંગસ્ટર્સ છે એ લોકોમાં એક કોલ્ડ કોકો છે એ ખૂબ જ અત્યારે ટ્રેન્ડ છે. પ્લસ અમારું જે દહીં છે, 10 રૂપિયામાં પણ દહીં અવેલેબલ છે. તમે કોઈ જગ્યાએ કદાચ ટ્રાવેલિંગ કરતા હોય ને તમારે લઈ જવું હોય તો આ બેસ્ટ પ્રોડક્ટ છે દહીં, અને એની ક્વોલિટી ખૂબ જ સરસ છે. પ્લસ એક buttermilk જે છે, જે ઓરિજિનાલિટી કહી શકીએ આપણે, અહીંથી શરૂઆત થઈ હતી. buttermilk જે છે, મસાલા buttermilk, એ ખૂબ જ સારી પ્રોડક્ટ છે. અગિયારસના દિવસે જે લોકો ફરાળ કરતા હોય છે, જે લોકોને ફાસ્ટ હોય છે, એ લોકો lassi ખાસ પ્રિફર કરે છે. અમારે એને લઈને એક રજવાડી lassi જે છે એ ખૂબ સારું વેચાણ થઈ રહ્યું છે. પ્લસ મેંગો લસ્સીનું પણ એમાં વેચાણ થાય છે અને કાજુ બદામ છે એનું ખૂબ જ સારું વેચાણ અમારા અગિયારસના દિવસે થતું હોય છે. દરેક પ્રકારનો matho છે એ અવેલેબલ છે. કેસર પિસ્તા matho છે, ગ્રીન પિસ્તા matho છે, પછી મેંગો matho છે. આ બધા જ પ્રકારના મઠ્ઠા અમારે ત્યાં અવેલેબલ છે. રાજભોગ matho ખૂબ ચાલે છે, મેંગો matho ખૂબ ચાલે છે. અને એક વસ્તુ બીજી પણ હું કહીશ, અમે લોકો આફ્ટર 5 to 6 months અમે લોકો આઈસ્ક્રીમ પણ લોન્ચ કરવા જઈ રહ્યા છે. Chhaswala જે ફ્રેન્ચાઇઝી છે એ પોતાનું આઈસ્ક્રીમ પણ લઈને આવી રહી છે અને એ પણ બિલકુલ નેચરલ પ્રોડક્ટ તમને મળશે. એકદમ ક્વોલિટી વાઇઝ પણ સારું હશે, ક્વોન્ટિટી વાઇઝ તમને બેસ્ટ મળશે. એટલે તમે જેમ બને તેમ વધારે ને વધારે છાસવાલામાં આવો, વધારે ને વધારે તમે પ્રોડક્ટ બધી ખરીદો, ટેસ્ટ કરો, એટલે વધારે આઈડિયાઝ આવશે. અને thank you so much. Actually તમારી લીધે થઈને અમને પણ આ પ્લેટફોર્મ પર આવવા માટે મળ્યું, એટલે first of all thanks to you કે અમને આ ઓપોર્ચ્યુનિટી મળી અને અમારું chhaswala છે અને તમે રિપ્રેઝન્ટ કરો છો તમારા પ્લેટફોર્મ ઉપર.
એટલે bhavnagar માટે મારે પણ ગર્વ લેવાનો કે ભાઈ ભાવનગરની જ બધી પ્રોડક્ટ હું હાઇલાઇટ કરું છું મારી ચેનલમાં, અને એક એમાં તમારો એક ઉમેરો કર્યો તમારી પ્રોડક્ટનો, તો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, thank you so much અને thank you so much viewers. તમે હજી વધારે ને વધારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને હજી વધારે ને વધારે ભાવનગરને છે હાઇલાઇટ આપણે કરી શકીએ. ભાવનગરને જે ભાવનગરનું લેવલ છે આપણે વધારે ને વધારે ઊંચાઈ ઉપર લઈ જઈ શકીએ એવી મારી શુભકામનાઓ છે અને all the best to you.
Thank you.
Thank you so much.
તો ફ્રેન્ડ્સ, તમને આ વીડીયો કેવો લાગ્યો? જો તમને પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, આગળ બધાને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat, જય માતાજી અને બધાને સીતારામ.